હજારથી વધુ લોકોના Licence રદ કરવા માટે હુકમ કરાયો છે. 101 વારથી વધુ આ નિયમનો ભંગ કરતા 1500થી વધુના Licence રદ કરવા માટે સૂચન કરાયું છે. કહ્યું કે રોંગ સાઈડ જતા લોકોના Licence હવે રદ કરવામાં આવશે.
આપણા શહેરમાં કુલ 1,45,327 લોકો એવા છે કે જેમને 10 વારથી 5થી 10 વાર ટ્રાફિક સિગ્નલ, રોંગ વે અને ટ્રાફિકના નિયમો તોડ્યા છે. 11થી 20 વાર નિયમો તોડનાર લોકો 46,189 લોકો છે. 21થી 50 વાર નિયમો તોડીને, જેમ કે આદત જ બનાવી લીધી હોય, હું તો નિયમ નહીં જ માનું, એવા લોકો 18,257 લોકો છે. 51થી 100 વાર નિયમ તોડનાર લોકો 4,931 લોકો છે. 101 વાર નિયમ તોડનાર લોકો 1,751 લોકો છે. આરટીઓ જોડે મળીને પોલીસ વિભાગ દ્વારા આ 4,931 જેને 51થી 100 વાર નિયમ તોડી લીધો છે, કોઈનો નિયમ એને લાગતો જ નથી. શહેરના અનેક લોકો, રાહદારી લોકો પર આ લોકો રિસ્ક બનીને વ્હીકલ ચલાવતા હોય એવા લોકોના Licence રદ કરવામાં આવશે અને 101 વાર જે લોકોએ નિયમો તોડ્યા જે લોકોના બી Licence 1,751 લોકોની પ્રોસિજર ચાલુ કરવામાં આવશે.
ગુજરાત યુનિવર્સિટીમાં આજે એસીની બેઠક મળી. પ્રોફેસર કમલજીત લખતરિયાને સસ્પેન્ડ કરવામાં આવે છે. 17 કરોડની ગેરરીતિ મામલે આકરી કાર્યવાહી કરવામાં આવી છે. પ્રોફેસર વિપુલ